એ તો એકણ ભેંસની ઘોડ આમ આમ ઉપડ્યો છે ગાય ઘા.
હું છે કેમેરો લેવા.
કેમેરો લે નહીં મફુ કાકા આગળ વધારે બોલતો નહીં તું, એક કે ના બોલતા તમે.
સારું
આનું મોટું બંધ રખાવજો.
સારું હતું બંધા. એ વાત આજે પણ પેલો મારા મોબાઈલ નું કરો હડો. હવે
મોબાઈલ તો લઈ આલે તું તાર કેટલા વીસ હજાર વાળો હતો ને, તારી હજાર વાળો ફોન તને લઈ આલ છે ભાઈ શમી.
વીસ હજાર રૂપિયાનો ફોન હતો. બસ એ કે પણ લઈ આવતો નહીં આ અઠવાડિયાથી.
અલ્યા લઈ આલ છે પણ થોડી પ્રગતિ તો કરવા દેવામાં.
હા તો મને બે દાડા ફોન જોવો હવે મારે. હવે છત્રી હમી કરો,
મફુ કાકા કેમેરો આલો ને,
વળી ક્યાંથી આયા તારી એક ધચવાણા?
એટલે અમારે વિડીયો બનાવવા છે ને, મોબાઈલ વાપરતા હતા ને ફૂટી ગયો.
ફોડી નાખવાની.
મેં તમને ના તે દાડ નથી પાડી કે ભેંસવાળા મેળ નહીં પડે.
પણ વાપરો હવે અમે આજથી એવું નક્કી કર્યું ખબર છે કે ફૂમતાડજીને અમે વિડીયોમાંથી કાઢી નાખ્યા અને ફૂમતાડજીની જગ્યાએ તમને લઈ લીધા અને તમારે એક રૂપિયો તમારો અમારે લેવો નહીં વિડીયો.
હા આમ તો લાખ રૂપિયા લે પણ તમારો એક રૂપિયો લેવો નહીં.
ફૂમતાજી નહીં પણ મુખ ગઢાવો તો પેટ પેટ પાટું તો થાય કી.
એ તમે તાર અમારે પર નાખી દેજો પાટું.
ફૂમતાડજી તમે
એ ડોહાની વાતડી જ ના છોડે, મારી નોખે.
વાત સાચી હે પણ ફૂમતાડજી ઘર છોડીને જતા રહે, અમારે ચો હોગવાના?
તા એ તો ચિંતા છે. હું આ આ છત્રી આ છત્રી વધુ તો મને હુજતું જ નહીં. ફૂમતા ડોહાવાળું હુજતું નહીં. જોખમ તો ખરી કે ડોહો કોઈ આ ના કરે તો.
તેમાં ફેદાઈ ગયું હો.
વાત સાચી. આ પણ અમે શું કરો કો, આ તો ભગવાનના ઘરનું છે.
તમે સબૂત આલો, સાક્ષી બંધો.
હા ના
ભેંસ ના
હવે વિડીયો તમારા લાખ લાખ રૂપિયા લેવાના જ છે મહિને.
હા તો પછી
મહિને લાખ લાખ આવે.
તાણી
તમે તાર રૂપિયા છે કેટલી દર મહિને બે ભેહો લાવી ગયા હો પછી.
લેતા આવો, આપણે વિડીયો આજ ચાલુ કરી દઈએ, મોડું થાય.
મશ્કરી જ નહીં કરતા.
ના
ના ના એ બોલતા ના હો કશું ઘડી વાર.
તું હું બોલી મેં બોલ્યો તાણ આલી એ રહ્યા વસ્તુ.
કયો વિડીયો બનાવવાનો છો જો છો?
એટલે એમાં શું થયું ખબર, અમે એક વિડીયો નાખ્યું હતું, જબ્બર વિડીયો હતું, મિલિયન બાર થતું રહે એવું. પણ એ એમાં હોય
મિલિયન બાર એ કોને શેડું પાડી તું?
એટલે મિલિયન બાર એટલે મિલિયન કહેવાય ને એ દસ લાખ પબ્લિક ઉપર જોઈ નાખો તેમ.
મિલિયન ઉપર આવે કે ને છે?
મફુકા તમે વિડીયોમાં આવશો ને એટલે બધી તમને ખબર પડી જાય કે મિલિયન કને કહેવાય, બિલિયન કને કહેવાય ને.
એવું છે?
ઓય
આને કે પેલા વાદળમાંથી ઉતરી પેલા કેવા કહેવાય? એલિયન.
એ તો એલિયન.
એલિયન કહેવાય એલિયન.
તા મેં કીધું કે મિલિયન ઉપર રહેશે.
ના ના
એટલે એમાં મોરનો અવાજ મેળ્યો હતો, એની કોપી આવી હતી. એટલે અમે વિચાર્યું કે હવે મ્યુઝિક બધા અમારા પોતાના બનાવી નાખીએ.
એટલે આ વગડામાં તો આવું છે તે ચકલી મોર ને કાબીર બધું બોલતું હોય ને એના અવાજ રેકોર્ડિંગ કરી લેવાય.
બધા ઘરના અવાજ કરી દેવાય.
ચાલુ કરો ચાલુ કરો, કોગલી બોલે.
પગલીનો પગલીનો
એ તો પેલી બાત ઘણા છે, હાડો ને તમે તાર.
આ ઘરો કેવરા વગડાની કોગલી જોવે.
કોપી ના આવે ને આમાં, એટલે કોપી કોપી
કોફી કોફી તો પી લેવાની.
જો હડો, એ તો બધી ખબર પડશે. હડો.
હા,
એટલે અવાજ વાપર કે હું છે?
એ ખલીનો અવાજ મળણો મન.
જેવા સી એવો અવાજ અભળાય હોય એમ તો.
બહાર બધેલા છો.
ઝટકા મશીન. એ હામો હેડ ના ઝટકા મશીન તો ઊંધો પડે પછી.
બસ, તારે કોઈ શીખવાડવાનું નહીં મને.
આ તો નહીં બીવાતો.
એટલે મોટિયાળો, હું શું કહું છું કે આપણે આ બધા જનાવરના અવાજ લેવા નીકળ્યા, પણ જનાવર તો ઉડી જાય,
ઉડી જ હું પેલા કણ અવાજ લેવા જો તો ઉડી ગયું બોલ્યા વગર.
અને એ આપણે જનાવરનો અવાજ લઈએ, કારણ કે આપણે મોરનો અવાજ લીધો અને મોર જ કોફી આલી દે હતો.
ઈ વાત સાચી, મોરડો કોપી આલ દે તો આપણે ચોકણ મોરને પકડવા આવું.
એ વાત સાચી છે,
અને મોર સોમાહાનો જ બોલે, વરસાદ આવે તો જ બોલે, વરસાદ ચોટ લાવવો.
હા
અને સીઝન હોય એટલે જ બોલે, ચાર મહિના ચોમાસામાં બોલે, ઉનાળામાં બોલે જ નહીં.
એ વાત સાચી છે, પણ આપણે એક મને એક નહીં સમજાતું કે આપણે ખાલી એકલા મોરના અવાજ દખે થઈને જ અટક્યું.
હા, ના લ્યા, ચેટલા અવાજ લેવાના હી બધા
હા, તો હું એમ કહું બીજાને તો આપણે કોપી નહીં હાલે.
બીજા પણ.
તો આમાં એક આઈડિયા છે, કદાચ આપણી આ જનાવરનો અવાજ લેવા નીકળ્યા, કદાચ આપણી જનાવર જેવા થઈએ તો આપણામાં કદાચ પ્રકૃતિ ખોળીએ તો
હા હા, મફુ કાકા, વાહ, શું આઈડિયા હે યાર.
કેમ એટલે?
તાણ
કોનો અવાજ મને આવડે કાઢતે.
બરોબર, તમે કાઢજો.
કેવો આવે?
હા, એ આપણે આવા પોતાના અવાજ કાઢા તો આપણે કોપીની ચિંતા ને કશું નહીં. અને આ ચકલા બકલાનો વિશ્વાસ ના કરાય તો ગમે તાણે કોપી આલીને જતા રહી.
અને ગમે એટલા દોણા નાખીને ઘટાડો તો ખૂટી.
ઓભળો, જો આપણે બધાનો અવાજ લેવા જ લેજો, ઓનો અવાજ ના લેતા યાર.
કેમ
અરે ઓ મારી વાત
અરે રીશે બનો તો કોપી હાલે પછી યાર.
ના? એ એ તો વેપાર કોપી આલશે તો એને નુકસાન તો આવશે ને.
માર નહીં યાર, અને વિશ્વા નહીં તન તો નીકળી જાય, વિશ્વા ના હોય
કોફી આલે એના પગ ઉપર કોળ્યો, નુકસાન તો ખરું કે.
તાણ નુકસાન તો ખરું જ ને.
હા,
થોડો આપણે ચોક જઈને બેસીને અવાજ લઈએ.
હડો એક સોય લે
લે હડો.
ઓમ હેડ કે લે હેડ્યો હેડ્યા પાછા એકતા એકતા.
આ જગ્યા કેવી લાગે છે?
હા હા, હારી જગ્યા જોરદાર છે હો.
આ બધા ઝાડાનું વાઠું
એ એ પણ આ તો જો આયા બસ ઈયન વાડી કરે તરત.
મેચું છે, મેં હજુ તોડ્યું નહીં.
એટલે પણ શું કરવા આખા ફૂલ બગાડે તું?
સેન્સન્સ નામની વસ્તુ છે કે નહીં તારા અંદર?
હવે હળો જો બધા ફરજિયાત જેવા અવાજ નીકળે એવા બધા અવાજ કાઢવા પડશે. આ ચોખ્ખી વાત હે. પછી એમ ના કહેતા કે હું અવાજ નહીં કાઢું ને મારા નહીં નીકળતો ને મફુ કાકે ઘોનો અવાજ કાઢ્યો.
વાત સાચી ભાઈ, કળા બધાની બતાવવી પડશે.
હા લા લે ફોન લાય તારો, હું રેકોર્ડિંગ કરું બધાના અવાજ. એ તું અડવું તાજે ને તારે કાઢવો પડશે.
અમલ્યા કી પણ હવે એ આમાં રિઝલ્ટ નહીં સારું આવતું. અમલ્યા કી
એ હોવે નહીં,
ભાઈ હું તો યાર સમજાતું નહીં, આ કોયલાનો અવાજ જોતો નહીં, શું કા બોલતો હશે આખો દાડો?
એ વાત તો કરે છે, આપણને ભાળી જાય કોફી આલવાની વાત કરે છે.
આ દેખાવ હોય
ભાઈ, હું ફોન નહીં હાલવાનો હોય યાર.
એમ નહીં, આપણે એક દાડો ખાલી વાયના અવાજની વાત કરી તો આ કેટલી ચર્ચા થવા માંડી તુજે અંદર અંદર અહીંયા આ તુજે.
બળતર હોય યાર, બળતર. આ લડતા હશે.
લેડે તને આનો અવાજ આવડે?
કૂતરાનો કૂતરાનો
હા, કૂતરાનો?
બરોબર હે. આપણે કળા કળા કળાની કિંમત, કળાની કિંમત કરો.
ભાઈ મારા અંદર કળા છે એક એરી.
તાટ.
આ ઉભા રહો, આગળ જાઓ બધા, આગળ જાઓ
એ લે, આ તો પેલા રાતને યાર બાર વાગે કૂતરા રોતા હોય એવો અવાજ કાઢે યાર.
પેલો, અને એમાં પેલો ગયડો કૂતરો ના હોય, સાચી હેલો.
સાચી રેલો. અરે પેલો યાર, પેલો આપણે ખોલે કૂતરો નહીં, એના જેવો કાઢે.
ઓવે એના જેવો અવાજ કાઢે યાર.
ભાઈ. એ એક્ટિંગ હવે હું અવાજ નહીં કાઢવાનો, તમે યાર મારી બેઇજ્જતી કરો ખોટું ખાલી.
ઓમ તાજ એમ નહીં, એના અવાજથી તમે ઘેર ત્રાસી ગયા. એટલે કાલે આપણે શું વાત કરી હતી કે કૂતરા વાયથી આપણે ચોક નાસી આવો.
એ નહીં, આપણે નક્કી જ કર્યું હતું કે આને ગમે તે કઈ કોથળામાં પૂરીને આને રિક્ષામાં નાખીને મિલતા હોય ચોક.
તું વધારે ના બોલ ભાઈ, ખોટું ખાલી હમણાં ઉપાડી પાડી પડશું.
હારો અવાજ કાઢ હેડ થોડો.
બીજો પણ બીજો કોઈ ગાડકી તે.
અને તમે તમે જેમ ફૂલ ભેળીને ઉભા છો,
ફૂલ ચો તોડી
એટલે બેન ચોથી આવ્યું ગુજરાત, મેં નહીં તોડ્યું,
એ તને
પૈણવા દાદા અને વરલાડા જેવા થઈને ફૂલનો શણગાર કરી કેમ ઉભા થઈ રહ્યા છો? કોઈ કરો એક્ટિંગ યાદ કરો, ચિયા જનાવરનો અવાજ કાઢતા આવડે છે.
પણ મેં નહીં તોડ્યું ફૂલ.
લે ખીચામ તો તારા પડી તો નહીં તોડી, કઈ નો આઈને ઊંઘતો તો.
એટલે ગુજરાત ચોથી આવ્યું જ મને ખબર નહીં.
આ આ તો શિખર સી રીતનું હોય યાર.
હાર અલ્યા હું એના વાદે આ ટાઈમ વેસ્ટ ના કરો.
આ જોયા ઘાસાવાળું ફૂલ ના બાટો ને કે ફૂલ એવું વાતો હશે ને તો સરમય હેઠા પડશે હોય લજુમડીનું ઝાડ થઈ.
મેં માર ખબર ખા
એ અવાજ કાઢ લે ફેર કૂતરાનો.
હાનો ગાડું કૂતરાનો
ઓવે આમ મોઢું થોડું કૂતરા જેવું કર.
કતિલાનો નહીં આવડતો?
ના કતીલાનો નહીં આવડતો.
બહતો કૂતરો, બહતો કૂતરો.
હા ભરતો આગળ જો.
સ્ટાર્ટ.
અલ્યા કઈડા ના.
એ ભાઈ એ
હા બસ બસ બસ, આટલો તો અવાજ ઘણો હે.
બસ વેરી નાઇસ.
લ્યા યાર, આ તો કેવું લાગે ખબર છે કે અરે વહુ કહેતો ને વહુ વહુ એવું લાગે
હા
એ બરોબર છે એની ઉંમર પ્રમાણે.
યાર.
આ એ કઈ વાત પર યાદ આવ્યું, આ લોકડાઉનમાં હીરું યાદ નહીં લવરાવતો. આ વિવાહ બંધ રહ્યા છે એટલે.
ડાયરેક્ટર સાહેબ બધા મજાક કરી હો.
ના આપણે બરોબર લ્યા ભાઈ,
પણ એ તો
એ મજાક ના કરો ભાઈ કોઈને.
બરોબર.
વાભળ મારી વાત, વાભળ મારી વાત. વહુના જગલા ભવ કે વહુના બદલે ભવ કે
બહુ જ કીધું.
એ તો આમાં આપણે થોડો અવાજ જાડો કરી દેવું.
એ તો અમો વાર
ભવ થાય.
ઓય
હવ હવ થઈ જાય, બહુ બહુ થઈ જાય.
ઊંધું ઊંધું યાર વિચાર દો તરત.
એને એની અનમોલ કળા બતાવી અને તમે એની મજાક ઉડાવો છો.
કળા કળાનો પ્રદર્શન કર્યું એને.
તને અવાજ એનો આવડે કે?
હા બોલ હવે.
એમ તો રોતે જ આવડતું છે.
બોલ હેડ સ્ટાર્ટ.
મને બકરીનો
હા
ઈવા ઈવા
સ્ટાર્ટ.
વાહ, ફીરતી ફીરતી.
વાહ,
જોરદાર, વાહ ચલો વાહ. તારા અંદર ઓના અંદર તો કળા
મિલિયન મિલિયન કેવું મિલી મિલિયન મિલી મિલિયન નો અવાજ.
મિલી મિલિયન, અને ઓના અંદર તો કળાનો તો ખજાનો પડ્યો યાર.
અને આટલું બધું બોલતા આવડતું છે માટલી ગળા સોના મોને ચમ હેડ્યા ચીડી ચીડી.
હા ગરીબ ગાય થઈને
હા, પણ મેં કીધું તરત ના કાઢ્યો.
અવાજ જબ્બર ગાડે બકરીનો આપણે મિલશે ને તો કોઈ ખબર નહીં પડે કે આ તો બકરી બોલી ખૂબ બોલી એમ.
હા, એ તો મને ઘણી વાર તો એવું જ લાગ્યું કે આ તો નક્કી રિયલમાં બકરું જ આવી ગયું.
ઓવે
એ બીજો
એના વાળું બીજું કોઈ
યાદ કરું.
તપાસ કરો, બીજી કળા.
આ એટલી ઘણા ઓનો વારો લઈ રહ્યો.
એ તું અવાજ કાઢ હેડ સ્ટાર્ટ.
અરે વાહ,
જોરદાર અવાજ કાઢ્યો.
જોરદાર કાઢ્યા.
ખરેખર જોરદાર જંગલી કુકર મનાળા જેવો અવાજ કાઢ્યો અને તો
એટલે મનાળાનો નહીં, મનાળી નો હતો.
આર્યો અવાજ તો આપણે ભૂતનું વિડીયો બનાવતા હોય ને એ વખત આર્યો અવાજ મેળવાનો.
હમ જંગલમાં એકલો મોણા હતો ને ચીડે મનાળી બોલવાય.
મને બીજો અવાજ આવડે.
હા
હા તો ઘાટ ઘાટ જલ્દી.
ગુગુ ગુ ગુગુ ગુ ગુગુ ગુ.
એ આ શેનો અવાજ?
કબૂતરાનો હતો લ્યા,
હા
વાહ ડાયરેક્ટર સાહેબ યાર.
કબૂતરાનો કાઢ્યો ને.
જંગલી કબૂતર,
ઘુઘાનો ઘુઘાનો ઘુઘો કબૂતર કહેવાય
એ
જંગલી.
ને એનો.
કબૂતરો કહેવાય, કબૂતરીનો આવડે?
ના એ તો ના આવે.
એ ગુગુ ભાઈ ગીગી છે એ.
હા અરે ઘુઘુ પેલી ઘીઘી છે.
હમ ગીગી ગીગી.
એ તારા હાનો અવાજ કાઢવાનો? હા
કઈને બતાવો ખાલી કે કરીને બતાવું?
ઓ
તું તારા અવાજ કાઢીને બતાય ને ભાઈ. એ ચમ નાટા?
આખલો આખલો આયો.
અરે વાને એવો અવાજ કાઢ્યો આખલા જેવો.
હે,
ઉવે
કળા બતાવી કળા.
આ મેં કીધું ચેકની બાજરી બેસી ગયો છે.
એ શૂટિંગ શૂટિંગ નહીં કરવાનું મારું
આ કેમેરો જ બંધ હતો, ચાલુ હતો?
બંધ યાર.
બન તો હું ગભરાઈ ગયો, પણ ગભરાઈ ગયો તો મુક દઉં આખલું ચોથી આવ્યો.
લ્યા યાર આવો. હા,
આ તો આના મોઢામાં તાચે તાણી ખબર પડી.
પણ આ તું એ પણ કેમેરા જોડમાં જઈને અવાજ ગાજી કઈ નહીં.
હમ
ચાલ
કળા બતાવવાની ના હોય, દેખાડવાની હોય ડાયરી.
લે હેડ સ્ટાર્ટ.
બસ બસ બસ.
એટલે એ આખલું જોયું?
ના, હમણાં આવ્યો નહીં.
હા,
એટલે ઝાડમાં યાર આખલું જોયું યાર, ઓર રાખતા નહીં. પેલા શેડાઈ ખુલ્લો મેલી ના જા તમે.
ખબર નહીં જુએ છે હમણાં.
અલ્યા તમે યાર ડફોડા કરીને.
એ તો પેલા ગૌચર હોમાંથી આવ્યો છે, હમણાં જ નહીં આવ્યો.
હા
અમે તો વાઈન વાય જ છે.
હા તો આટલામાં આ ધોર રાખજો હો.
હારું હારું.
અલ્યા મરાઈ નખાય શિયાક ને તું.
ચમ એમાં હું
એ પેલા પોણથી દોડતા દોડતા આયા તો.
આવી જ નહીં યાર, અવાજ એવો કળા છે.
આ આખલો ચિયાક નું ઝાપોટી ગયેલો છે ને ઘરનો કંટાળેલો છે તો બૈડા તોડી નાખે.
વાત સાચી, વાત સાચી.
હા, પણ હું વાત સાચી, આવો અવાજ મળે એ નહીં. એ હમણાં કળાની કદર કરતા નહીં.
તાણ મારો છે ને કોઈ કદર જ નહીં.
વાત સાચી, પેલા પાવડો લઈને આયા હતા બી ભાઈ જાલ્યો.
અરે યાર
એમ નહીં લે અહીંયા
આ અવાજ બેહી ગયો મારો,
હા
હમણાં એમ નહીં કહેતો, એને
બેહી ગયો અવાજ.
હા
હમણાં કોઈક ભજવાડ કર્યો.
બે વીઘા દારના ડોડા ખાઈ ગયો હોય તો ભાઈ રીતો હું ને સાડા તો મારે ભોઠું લઈને પડી જાય તો હોદવાળી નાખે, હળદર ભરી મેળ ના પડે.
આપણે અવાજ નું ચો ખોટું કીધું? અવાજ તો કમ્પ્લીટ
પણ એ વાત સાચી મફુ કાકા, પણ એ આખલા ને હું આખલો જ નહીં કે.
તો આપણે ફટાફટ અવાજ લઈ.
હા. એ થોડો પેલા મરેલા આખલા જેવો અવાજ કાઢે, થોડો હારો કાઢ, ભારે અવાજ કાઢ થોડો.
બરાબર, જેણા આખલાનો નહીં, મજબૂત આખલો આપણે ગોમનો નહીં, ગોમ નો કેવો કહેવાય પેલો
કાઢ.
પહાડી આખલો.
હા હેલો ભાઈ.
ખડતર
પહાડી ના આવે, ગોમ પંચાયત નો પેલો ફરતો કેવો કહેવાય,
રમતો મેલેલો.
રમતો મેલેલો.
રમતો.
ઓય તમને જૂઠું બોલ્યા તમે? મેં પૂછ્યું આખલા જૂઠું કેમ બોલ્યા?
તમે તો આખલાનું પૂછ્યું હતું, બીજું પૂછ્યું હતું?
હા
એટલે પણ રેકે છે આર્યો.
તે ઈ જો આખલો છે, તો અમે અવાજ કઢાવતા હતા વિડીયો માટે.
હા, મૂચો આખલો મૂ
અલ્યા આર્યો અવાજ જોઈને હું કોરે મોરે ફરીને કંટાળી ગયો.
તમે ગોડા કેવરો તમારે પહેલી સોખવટ તો
અલ્યા ગોડાના ભેડા નીકળવાનું કરે.
સોખવટ તો
અલ્યા તમને સમજે નહીં પડતી, આવડા મોટા થઈને યાર આ ખેલ કરો છો.
ચમ
તાણે આ હું શુક્રવારે ખેલ કરો છો?
અલ્યા ભાઈ છોકરો વાજે ખેલ નહીં કરતો. હું તો આ આનો અવાજ નવી નવી પ્રક્રિયા હોભળીને આવ્યો છું. હું તો હું જોડમાં કપા વેણું છું.
અલ્યા નવી નવી આ તો હાવ આખલા જેવો, હાવ આખલા જેવો છે આ તો.
ના ના ભાઈ, આપણે તો નહીં હો, આપણે આ તો વિડીયો શૂટિંગ ઉતારતું હાવ જોવા આવે યાર.
મફુ કાકા તમે ફર્યા નહીં
બસ નહીં કેવું, આપણે વાપરી લીધું.
અને તમે અમારો ધંધો વેરાવરા ને, પણ હમુનિયા પાછું પછી થતા હતા.
એ બંધ થઈ જા, બંધ થઈ જા હવે, રેકતું નહીં ને કે હાથું રેકાડે પેલા લેબડે બોજીને હમણે.
વાપડો રેકતા નતા, આ વિડીયો ઉતારા હતા ને અવાજ કાઢતા હતા મોય વિડીયો વિશે.
ઓય કળાની મજાક નહીં ચાલે.
હમ
ઉભા રહેજો તમને હું.
શું ખાવા દોડાયા છોકરો હતો બાપડો.
અલ્યા મારે હું પોણી વાળતે વાળતે યાર દોડીને આવ્યો છું, હાલ બોલ ચાલુ કર્યો હોય.
ના ના, પણ મનોરંજન સારું કરાવતા હતા, જાત જાતના અવાજ કાઢતા હતા, મને તો બહુ મજા આવતી હતી.
અલ્યા આવું મનોરંજન ના હોય, મારે એક ચારામ પોણી જોઈને દોડવું પડ્યું હોય કણ યાર.
એ તો કશો વાંધો નહીં, તો છોકરો હોય. એટલે હેડો.
એટલે યાર તમે એન વાજે.
હા, મારું sb HINDUSTANI. હા.